સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાની કાલાસર ગામમાં રહેતા અંધ પિતા પોતાની ત્રણ પુત્રીઓ સાથે રોટી, કપડાં અને મકાનની માંગ સાથે પગપાળા દિલ્હી જવા રવાના થયા, જેમાં આજે 13મા દિવસે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પહોંચ્યા. કાલાસર ગામના નિવાસી ગેલાભાઈ મેઘજીભાઈ પરમાર, જેઓ અંધ છે અને તેમની પાસે રોજગારી માટે કોઈ કામ નથી, જેથી તેઓ ગત માસથી 19 તારીખથી પોતાની ત્રણ પુત્રીઓ સાથે પગપાળા દિલ્હી જવા નીકળ્યા. ગેલાભાઈની એક પુત્રી ખુશાલી ધોરણ 9માં તો હિમાંશી ધોરણ 5 અને ફિરાગી ધોરણ 2માં અભ્યાસ કરે છે. તેમને ગામમાં રોજગારી ન મળતા દિલ્હી જવા તેઓ નીકળ્યા છે. ત્યારે હવે આગામી દિવસોમાં ગેલાભાઈનો સરકાર તરફથી કોઈ સુવિધા મળે છે કે કેમ તે જોવાનું રહેશે.
છેલ્લા 4 માસથી હું પત્રો લખું છું, મને કોઈ પ્રત્યુત્તર મને મળેલ નથી. માટે હું ચાલતા પગે મારી બાળાઓ સાથે, નાની નાની બાળાઓ સાથે ચાલતા પગે નવી દિલ્હી જઈ રહ્યો છું. અત્યારે હાલે વાયા ગાંધીનગર કરી અને સચિવાલયને મળી અને હું નવી દિલ્હી જઈ રહ્યો છું.